ભરૂચમાં અવારનવાર ઔદ્યોગિક એકમોમાં જે ઘટનાઓ બનતી હોય છે, જેમાં શ્રમિકોને જીવ ગુમાવવો પડતો હોય છે, તે મામલે સુરક્ષા શ્રમિકોને પૂરી પાડવામાં આવે, તેમના પરિવારને યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટીના ભરૂચના નેતા yakubguruji મેદાને આવ્યા છે. અને તેમણે સૌપ્રથમ જ્યારે દુર્ઘટના બની હતી ત્યારે પરિવારને યોગ્ય વળતર મળે તે પ્રકારની વાત પણ કરી હતી. શું કહી રહ્યા છે yakubguruji, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ઔદ્યોગિક નગરી ભરૂચ ગણાય છે. ભરૂચના દહેજમાં કંપનીઓ આવેલી છે. દૂર દૂરથી બહારના રાજ્યથી પરપ્રાંતીય શ્રમિકો અહીંયા મજૂરી કરવા માટે આવતા હોય છે, પરંતુ થોડાક સમય પહેલાં જે દહેજમાં એક કંપનીમાં બ્લાસ્ટ થયો હતો અને દસથી વધારે લોકોના જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. કેટલાક પરિવારો આમાં નિરાધાર બન્યા હતા. ત્યારે આઠ દિવસ પહેલાં પણ આવી જ એક બ્લાસ્ટની ઘટના સામે આવી હતી, જેમાં બે લોકોના મૃત્યુ નિપજ્યા હતા. અવારનવાર ઔદ્યોગિક કંપનીમાં બ્લાસ્ટની ઘટનાઓ સામે આવી રહી છે. શ્રમિકોના જે મોત નિપજી રહ્યા છે તે મામલે હવે આમ આદમી પાર્ટીના નેતા ભરૂચના yakubguruji મેદાને આવ્યા છે. તેમણે આને લઈને સરકાર સામે સવાલ ઉઠાવ્યા છે અને રજૂઆત કરી છે કે જે આ શ્રમિકો છે તેમને સુરક્ષા પૂરી પાડવામાં આવે, જે કંપનીઓ પ્રિકોશન વગર શ્રમિકો પાસે કામ કરાવી રહી છે તેમની સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવે. એટલું જ નહીં, જે શ્રમિકોના પરિવારજનો છે તેમને યોગ્ય વળતર સ્વરૂપે પૈસા પણ આ દુર્ઘટનાઓ બનતી હોય છે ત્યારે ચૂકવવામાં આવે. સૌપ્રથમ આમ આદમી પાર્ટીના નેતા yakubguruji આ પ્રકારની માંગ અગાઉના કેસમાં પણ ઉઠાવી હતી અને ફરી તેમણે આ મુદ્દે પોતાનું નિવેદન આપ્યું છે. શું કહી રહ્યા છે yakubguruji તે સાંભળી લો.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આમ આદમી પાર્ટીની જાનની કોઈ કિંમત નથી. આજકાલ ભારતીય જનતા પાર્ટીનું શાસન એટલે આમ જનતા માટે પ્રકોપ સાબિત થયું છે. ભરૂચનો દહેજ વિસ્તાર એટલે ઔદ્યોગિક રીતે ધમધમતો વિસ્તાર. છેલ્લા કેટલાક સમયથી વારંવાર ઔદ્યોગિક વસાહતોમાં, ઔદ્યોગિક એકમોમાં કોઈને કોઈ પ્રકારની ઘટનાઓ બને છે, જેમાં કામદારોના જીવ જાય છે. આમ આદમી પાર્ટી એટલે કે સ્થાનિક લોકો જે છે તે પણ ઊંચા હાયે જીવતા હોય એવી સ્થિતિ છે. ત્યારે હમણાં બે ત્રણ દિવસ અઠવાડિયા પહેલા એક કંપનીમાં બ્લાસ્ટ થયેલો, એમાં બે લોકોના મૃત્યુ થયા, એક ભાઈ ઘાયલ હોય, એક કામદાર ઘાયલ હોય, આજે પણ તે હોસ્પિટલમાં છે. આજે સવારે જ જાણવા મળ્યું કે દહેજમાં આવેલી યુનિવર્સલ કેમિકલ કંપનીમાં ફરી એક બ્લાસ્ટ થયો, જેની ગોડાઉનમાં કેમિકલ જ્યાં રાખવામાં આવ્યું હતું એ ગોડાઉનની અંદર બ્લાસ્ટ થયો ને ખૂબ મોટી આગની જ્વાળાઓ જે દૂર દૂર સુધી જોઈ શકાય એમ હતું. આજુબાજુના વિસ્તારના જે લોકો છે, સ્થાનિક લોકો છે, એ લોકોમાં પણ ભયનું વાતાવરણ ફેલાયું હતું.
સદનસીબે હજુ સુધી એવા કોઈ સમાચાર આવ્યા નથી કે એમાં કોઈ જાનહાનિ થઈ હોય, પણ આ ઘટનાઓ જે વારંવાર બને છે એને રોકવામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન સદંતર નિષ્ફળ રહ્યું છે. એનું સીધું કારણ જો કોઈ હોય તો એ જ છે કે ભારતીય જનતા પાર્ટી આ કંપનીના માલિકો સાથે જે રીતે ફ્રેન્ડલી વ્યવહાર કરે છે અને જનતાના દુશ્મન બની રહ્યું છે ભારતીય જનતા પાર્ટીનું શાસન, એ દેખાઈ રહ્યું છે. આના માટે અમે લોકો સ્થાનિક લોકોનું એક મોરચો બનાવવા જઈ રહેલા છે ને આ તમામ જે દુર્ઘટનાઓ છે તે ન બને એ એના માટેની સરકાર દ્વારા કડક નીતિ બનાવવામાં આવે. ખાસ કરીને જે સેફ્ટી અને હેલ્થનો વિભાગ છે એ કડકાઈથી કામ કરે એ બનવું જોઈએ, એવા અમે પ્રયત્નો કરવાના છે. હું છું આમ આદમી પાર્ટી લોકસભા ઇન્ચાર્જ yakubguruji.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા yakubguruji, તેમનું નિવેદન સામે આવ્યું છે. તેમણે ઔદ્યોગિક નગરી ભરૂચમાં જે આ કંપનીઓમાં આ ઘટનાઓ બની રહી છે તેને લઈને પોતાની વાત મૂકી છે. હવે તંત્ર ક્યારે જાગે છે અને ક્યારે આગામી સમયમાં પગલાં લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જોતા.